છેલ્લા થોડા દિવસથી દીપડાએ રાજકોટમાં ધામા નાખ્યા છે. વન વિભાગ પણ દીપડાને પકડવા માટે મથામણ કરી રહ્યું છે. પહેલા આ દીપડો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, મુંજકા, વાગુદડ અને ત્યારબાદ કણકોટ નજીક દેખાયો હોવાની ચર્ચા થઈ રહી હતી. ગઈકાલે દીપડો કણકોટના કૃષ્ણનગર બાદ રામનગર પહોંચ્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ બાબતે વધુ એક વિગત સામે આવી છે, જેમાં દીપડાએ કણકોટના કૃષ્ણનગરમાં શ્વાનનું મારણ કર્યું છે. રાધે ફાર્મના પાલતુ શ્વાનનું મારણ કરવામાં આવ્યું છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે ભય જોવા મળી રહ્યો છે. સાથે જ વન વિભાગ દ્વારા પણ ફાર્મમાં પાંજરું મૂકવામાં આવ્યું છે.
એટલે એમાં એવું છે કે મુંજકા, વાગુદડ, ખીરસરા અડખે પડખેના વાવડ આપણે સાંભળતા. ત્યારબાદ અહીંયા જે આવ્યો અમારે કૃષ્ણનગર ગામમાં શમશાનમાં આવ્યો, એ 2 દિવસ પહેલાં પણ આવ્યો ત્યારે જોવા મળ્યો હતો કે 2 દિવસ પહેલાં અહીંયા સૂતો હતો. ત્યાર પછી વન વિભાગવાળાને બોલાવ્યા, બધું થયું, પિંજરા પણ મૂક્યા, ત્યાંથી પણ એ નીકળી ગયો ડૉક્ટર ક્લબમાં. તે પછી આ બાજુ દેખાણું નથી. પણ ગઈ રાતે નહીં આગલી રાતે અહીંયા પણ આપણે કૂતરું મારી નાખ્યું અને કૂતરાને સૂહી લીધું છે. એટલે એના હિસાબે આપણને થોડોક અંદાજ પણ એવો આવી ગયો કે ભાઈ અહીંયા કણે આવેલો છે. એના હિસાબે અમે એ લોકોને જાણ કરી, એ બધા આવ્યા, એ લોકોએ મહેનત પૂરી પણ કરી અને બાકીનું એને પિંજરું મૂક્યું, પાછું એમાં મારણ લઈ આવ્યા, એમાં મૂક્યું. પણ રાતના અમે 3, 3:30 વાગ્યા લગી બધી ટીમ ભેગા જ હતા, પણ ક્યાંય જોવા મળ્યો નથી. એટલે આ પાલતુલાલના શિકાર કર્યો જ છે કાલે, કારણ કે એ ટાઈમ નથી જોયો આપણે, ઓમ જોયેલું અમને જોવા મળ્યો રાતે 9 વાગે કે આ મારી નાખ્યું છે, પડ્યું છે.
કેટલા વાગે?
તે પછી અમે જોયું કે ભાઈ આનું જ મારેલું છે આ એમ. બાકી આમ નજરે જોયું નથી કે ભાઈ આને એને માર્યું છે એમ. ખેડૂત છે, માલધારી છે, બધાને બહાર નીકળવામાં બહુ તકલીફ પડે છે. પછી મજૂર વર્ગ અમારી વાડીની અંદર છે, એ લોકો વાડીએ રહેવા નથી માગતા, એમ કહે કે ભાઈ વાડીએ રહેવું નથી, ગામમાં વહી આવી. હવે અહીંયા ઢોરને એવું પણ બાંધ્યા છે, અમારી ગાયું બાંધ્યું છે, પણ એને અમારે કોઈ જાર્યું તો છે નહીં, પણ કંઈક પતરાને એવું ભરાવી અને નીકળી ગઈ. બાકી તો મજૂર અત્યારે મોટું દિવસનો પાવર છે, આપણા વિસ્તારમાં બધે દિવસનો પાવર છે, એટલે વન વિભાગ નિષ્ફળ સાબિત થઈ ગયું છે અને વન વિભાગ પણ મહેનત બહુ કરી રહ્યું છે એમ, ભેરાન ભેરા હોય છે.
વન વિભાગ નિષ્ફળ
પિંજરા એ લોકો 3 લેવા હતા, પણ એ આજે કોઈ એમ કહે કે આ બાજુ છે તો ત્યાં એક પિંજરું રામનગર લઈ ગયા છે, એક અહીંયા છે, એક ગાડીમાં પડ્યું છે ભેગું.
મૂકવામાં આવે છે.
એ લોકો એમ કહે એટલે સીધું એને ઉપાડી ત્યાં લઈ જાય. પિંજરા તો 3 આ વિસ્તારમાં લેવા છે.
એટલે
પૂરું પેટ્રોલિંગ થયું છે અને એ લોકો પૂરેપૂરી મહેનત પણ અહીં કરી રહ્યા છે અને બધા હારે જ હતા. જરા કંઈ પણ ફોન અમારો જાય એટલે તરત તમારે 10 મિનિટમાં તો વન વિભાગ વાળા પહોંચી જાય છે.